રૂપિયા 500ની 800 નકલી ભારતીય નોટો ઝડપાઈ હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે શહેરના દયાળ કસ્બા મેશ્રી નદીના પુલ પાસે વોચ ગોઠવીને બે મોટરસાયકલ પર આવતા બે વ્યક્તિઓ પાસેથી તપાસ કરતા નકલી ચલણી નોટો મળી આવી હતી. LCB પોલીસે રૂપિયા 500ની અને 500ની 800 નકલી નોટો સાથે બે વ્યક્તિઓને ઝડપી પાડ્યા હતા. નકલી નોટો સાથે ઝડપાયેલા બંને આરોપીઓની પોલીસે પૂછપરછ કરી હતી. 70,640ની માલ મત્તીની ચોરી સંદર્ભે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ત્રણ લોકો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલ તારીખ 24/6ના રોજ LCB ના એએસઆઈ જયદીપસિંહ પ્રવીણસિંહને એવી બાતમી મળેલી હતી કે દયાલ કસ્બા ગામ જે છે એ તરફથી બે ઈસમો ટુ વ્હીલર પર આવી રહ્યા છે કે જેમની પાસે બનાવટી ચલણી નોટો હોવાની તેમને બાતમી હતી. આ આધારે LCB PSI PM Jhala તથા તેમની ટીમ અગાઉથી જે મેસરી નદીનો પુલ છે દયાળ કસ્બા વિસ્તારમાં, ત્યાં નાકાબંધી રાખેલી હતી અને આ દરમિયાન બે ઇસમોને બનાવટી ચલણી નોટો સાથે પકડેલા હતા. આજે ઓપરેશન દરમિયાન ટોટલ 800 જેટલી 500ના દરની બનાવટી ચલણી નોટો આ આરોપીઓ, બે આરોપીઓ જે પકડાયા છે તેમની પાસેથી મળી આવેલી છે. આ જે બે આરોપીઓ છે તેમાં એકનું નામ મોહસિન સબ્બીર સિંધા, મૂળ ગામ કાટાસાયણ, દાદાભાઈ ફળિયું, તાલુકો હાંસોટ, જિલ્લો bharuch છે અને જે હાલ તાંદલજા અલમિનાર હાઇટ્સ, વડોદરા શહેર ખાતે રહે છે. બીજો જે આરોપી છે તેનું નામ શોએબ અબ્દુલ સત્તાર પટેલ, ધંતિયા રહે, ધંતિયા પ્લોટ, અલી મસ્જિદ રોડ, ગોધરા. આ ઉપરાંત એક આરોપી વોન્ટેડ છે જેનું નામ છે ઇમરાન સબ્બીર સિંધા, મૂળ રહે કાટાસાયણ, દાદાભાઈ ફળિયું, હાંસોટ, જિલ્લો bharuch અને તે પણ તેના ભાઈની સાથે તાંદલજા અલમિનાર હાઇટ્સ ખાતે હાલ વસવાટ કરે છે. આ આરોપીઓ વિરુદ્ધ હાલ કાયદેસરની કાર્યવાહી કરી ગોધરા શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બનાવટી ચલણી નોટો અનુસંધાને આઈપીસી કલમ 489 ખ, 114 મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. હાલ તપાસ ચાલુ છે અને ક્યાંથી મેળવી છે, કઈ રીતના કોઈ જગ્યાએ વટાવી છે કે નહીં તે અંગેની તપાસ હાલ પોલીસ દ્વારા ચાલુ છે.